ડોશીમાં તમને શરમ નથી આવતી? નકરા આય ઘરને બાય ઘરને નકરા ભાટકાત કરો છો અને અમારે તમારી વાહે રખડવાનું. હેઠા મરો તો મારે કામ છે, હેઠા આવો તમે. ઊભા રહો ઘડીક ખમો, હું હેઠી બેહી જાઉં હો, પછી તમને કહું. બોલ ગોગડી, હું તારે કેવું છે? મારે હજી મારી બેનને ગોતવા જાવું છે ને, મેં તને એટલે જ બોલાવી. મારી બેન ખોવાઈ ગઈ છે ને એટલે તું ગોતી દઈશ ને મારી બેનને. હવે તમારી બેન ગઈ તેલ લેવા, એને કાંઈ ગોતવી નથી. મારે તમને એક વાત કેવી છે. મારા સબસ્ક્રાઇબર છે ને, મારી યુટ્યુબ ફેમિલી બધા કમેન્ટ કરે છે કે હવે ઈ કે ડોશીને મોક્ષ અપાઈ ગયો, કે ભૂતનું કંઈક કરો. તો હવે છે ને ઈ બધા તમારથી કંટાળી ગયા છે, બધા ગળે આવ્યા છે, તો હવે તમે મોક્ષ લઈ લો, હું તમને પગે લાગુ છું. હા ગોગડી, લઈ લેશું બટા, મારે મોક્ષ લેવો જ છે, પણ મારી બેન જડી જાય ને પછી બે બેનો હારે મોક્ષ લેવો છે. અને ગોર દાદાને બોલાવીને કઈક ખારું મુહૂર્ત કઢાવીને પછી કઈક મોક્ષ લેવાય ને કે તું. અને એક ઈચ્છા હજી મારી બાકી છે, ઝીણિયાનું હું છે ને નાનું નાનું બાવલું રમાડતી જાઉં ને પછી મોક્ષ લઈ લેવો છે. ત્યાં સુધી હજી લેવાનો નથી. અને પછી મુહૂર્ત બુહૂર્ત જોવરાવીને લઈ લેશું મોક્ષ. અને તે ખાવાનું શું બનાવ્યું છે? મને ભૂખે લાગી છે. ખાવાનું ઘરે બધું બનાવ્યું છે શીબરી માસી અને ઝીણકી, મેં કાંઈ બનાવ્યું નથી. હું તાઈ તમારી પાસે આવી છું ક્યારની. મેં એને કીધું તમે બે રાંધો, ત્યાં ડોશી મેં કીધું રોવે છે ને, મેં કીધું એની બેનને ગોતાવતી આવું. તમારી બેન ક્યાં વહી ગઈ ઈ તો કયો. ઈ રાતે પિક્ચર જોવા વહી ગઈ હતી, તે હું એને ખીજાણી ને પછી પાછી આવી જ નહીં. લગભગ મોક્ષ લઈ લીધો છે એવું લાગે છે મને. હા તે હવે તમારી આત્મા ભટકે છે ને, બધા તમારથી બીવે છે, તમે હારા નથી લાગતા, ભૂંડા લાગો છો. અને બે બેનું હવે ભૂત થઈને બાંધો છો, હાર્યું નથી લાગતું બે બેનું. હવે તમે બે મોક્ષ લઈ લ્યો અને છે ને અમને બધાને છૂટા કરો અને તમારો પટારો અમને દેતા જાવ અને ખજાનો દેતા જાવ. હવે ખજાનો પછી ઓલો સોરી જાય કા ઓલો સોરી જાય, પેલો સોરી જાય, એમને કોક લઈ જશે અને અમને અમને તમે કાંઈ ખજાનો દેવાના નથી પટારો. એન કરતા દઈ ગયો ને હવે સાંજ મહિના મોક્ષ લઈ લ્યો. લઈ જ લેવાનો છે મોક્ષ. મેં તને કીધું ને એટલું થઈ જાય ને પછી તરત જ મોક્ષ લઈ લેવાનો. ઝીણી એનું નાનું નાનું બાવલું રમાડતી જાવ અને મારી બેન જડી જાય, પછી બે બેન હારે મોક્ષ લઈ લે હો ગોગડી. અને હાલ હવે હું આવું છું ઘરે ખાવા, બરોબર? એટલે તારે ટિફિન દેવા આવવું નહીં. ટીપલી ફઈ, માર ફુવા તમને તેડવા આવ્યા તે દુના તમે કેમ મૂડમાં નથી રહેતા અને તમે દાંતે હરખાઈ નથી કાઢતા? મને નથી મજા આવતી, તમે દાંત કાઢતા રહ્યો ને તો મજા આવે હો ટીપલી ફઈ.
ના ના લંગુ બટા, એવું કાંઈ નથી મારી દીકરી, પણ છે ને એનું મોઢું એટલા વર્ષે જોયું ને પછી કહેવાનું કીધું ન કહેવાનું કીધું ને એટલે રોયો જીવ બળે, કારણ કે મેં એને પ્રેમ કર્યો છે લંગુ, મેં કાંઈ એની હારે ટાઈમ પાસ નથી કર્યો.
જે હોય ટીપલી ફઈ, હવે બધું ભૂલી જાવ ને હું કામ એટલો બધો જીવ બાળો છો? જે હોય હવે મારા ફુવાને એટલી જ બધી તમારી પડી હોય ફઈ, તોય તમને મૂકીને ભાગી જાય, ક્યાંય વયા જાય. તમે એટલો તો વિચાર કરો મારા ફઈ. એટલે તમે મૂડમાં નથી રહેતા ને એટલે મને મજા નથી આવતી. એટલે મેં કીધું હાલો હું તમારી વાડી આવું ને મારે તમને બધું પૂછવું હતું ફઈ.
ના ના લંગુ બટા, એવું કાંઈ નથી, એ તો થોડુંક એવું થોડુંક દુઃખ તો થાય જ તે ને મારી દીકરી. હા, એટલે જ એમ તો મને કાંઈ વાંધો નથી આવતો, કારણ કે એણે મને મૂકી દીધી ને, અને અત્યારે પચીસ વર્ષ પછી એને મારી યાદ આવી ને એટલે થોડુંક દુઃખ થયું મને એમ કે હવે એને આમ સમય મળ્યો મારા માટે, પણ હું એની પાસે નથી ને હું એને નહીં મળું, મને ઈ થાય છે, મને ઈ ખોઈ બેઠા છે એમ.
ટીપલી ફઈ, તમે ઘડીક બેહો, હું છે ને મારા ભાભીને ફોન કરી લઉં હો, ગોગડી ભાભીને.
હા લંગુ, તું ફોન કર લે બેટા, હું છે ને આ ઓલા ભાગ્યાને ગોતતી આવું, એ આ ભેંસ દોઈ દે પછી આપણે દૂધ લઈને ભઈ ફઈ ભત્રીજી ઘરે વયું જાય હો.
હાલો, શું કરસ ગોગડી ભાભી? કાંઈ નહીં, સોને હું ને ટીપલી ફઈ વાડી આવ્યા તા, તો મેં કીધું લાઈ ફોન કરું, મારા ભાભી બે શું કરે, મમ્મી શું કરે, મારા શીબડી માસી શું કરે, મારો ભત્રીજો શું કરે, મારા બે ભાઈઓ શું કરે. એટલે અરે મારે તો કાંઈ વાંધો નથી, આમ મોળો જીવ ને એવું થોડું થોડું થાય છે, પેટમાં કાંઈ બહુ ટકતું નથી, પણ આમ સારું છે, બધા બહુ હાંસવે છે મને હવે. હા, કોઈ કાંઈ કહેતું જ નથી. નહીં નહીં નહીં, હવે તો હાવ શાંતિ થઈ ગઈ હો ભાભી. હમ ઠીક. લે, મન મૂકીને વરત ઉજવી નાખ્યા? વાહ ભાઈ વાહ, તમને બેન શરમ નથી આવતી? મને મૂકીને વરત ઉજવી નાખ્યા, મારી યાદ તમને નો આવી? ના ના ગોગડી ભાભી, મસ્તી કરું છું, મને ખબર છે મારે આવું છે એટલે તમે નો તેડાવો ને. હા હમ હા બસ જલસા છે. જો ટીપલી ફઈ ગયા છે ભાગ્યાને ગોતવા, ભેંસી કે દોઈ દે ને તો પછી દૂધ લઈને ઘરે જાવું છે. હા ભાભાને એમ તો સારું છે, દવા લીધી ને પછીનું સારું છે, પડ્યા રહેશે ખાટલે, બોલવાનું ઓછું, ખાવાનું ઓછું, બધુંય ઓછું, ખાટલે હુઈ રહેશે નકરા. હા હા, હવે જાવું જાવું થઈ રહ્યા છે, પણ હવે કઈ જાતા તો નથી. એ ભલે બિચારા જીવતા, ભાભા છે તો વાડીએ ઉપાધિ નથી. ગોગડી ભાભી હા ઠીક, એ હારું લ્યો. હાલો રાંધવા મળો, અમારે જો દૂધ આ દોઈ દે, ભેંસ દોઈ દે ને તો પછી અમારે ઘરે જ જાવું છે ફઈ ભત્રીજો. હા ભૂરકી રાંધતી હશે. હમ હમણાંથી તી સંભાળે સુલો, હું થોડું ઘણું કરાવું. હા હો, હા કાંઈ વાંધો નથી, ના રે ના. એ હારું, હાલ મૂકું હો. લાવ્યું મારા કાળિયા કલુટાને ફોન તો કરું, મારા ડામરના ટુકડાને. હાલો, શું કરેસ મારો ડામરનો ટુકડો, મારો જીવ ગરક છે? ઘડીક તો વાત કરો યાર, તમારો અવાજ સાંભળવો તો મારે. કાંઈ નહીં, વાડી આવી છું, ટીપલી ફઈ ગયા છે અહીંયા ઓલા ભાગ્યાને ગોતવાના, ફઈ ભત્રીજી વાડી આવ્યા છે દૂધ લેવા. હા, અને ભાભાનું ટિફિન દેવા.
હા, વેલા સતા ભાભાનું રાંધી નાખ્યું તો ટિફિન પછી દત્તા દઈ દેવી ને તો ભાભા વેલા હેર વાળું કરી લે ને ઈ ત્યાં ખીચડી ખાય છે ને બીજું ક્યાં ખાય છે. હમ એટલે તે ફઈ કે કે ટિફિન દેતા આવી અને દૂધ લેતા આવી ભેંસ દોડાવી એટલે. હા, તે પછી કરજો હો નિરાતે ફોન. હારું હાલો, ભૂતડો લાવવાનું ભૂલતા નહીં, તમને કહી દઉં છું, નકર રાતે તમને ખાવા નથી દેવાનું, નકર હું તમારે હારે બોલીશ જ નહીં, મને બોલાવતા જ નહીં. ભૂતડો લેતા આવજો, સાંભળી લીધું ને? હા, હાલો મૂકો. ભૂતડી તું કેમ અત્યારે બેહવા આવી એલી? અત્યારે તડકાની ઘડી કામ બામ કરીને હુઈ જાતીની હોય તો. એલી ગોગડી ભૂત, તને કઈ ખબર છે આપણી સોસાયટીમાં શું થાય છે અને હું નહીં? મને શોખ નથી થાતો. તું છે ને હાવ ઘર ઘૂસલી છો, બહાર શું થાય ને ઈ તને કઈ ખબર જ ન હોય. તાર ડોલી મીતુડી છે ને ઈ છૂટું કરે છે, તને ખબર છે? તે દી એમ કહેતી હતી ને કે તું એમ નહોતી કહેતી કે ને મમ્મીને ઘરે આટો મારવા ગઈ, અને મમ્મીને ઘરે આટો મારવા નહીં ગઈ, રીહામણે વઈ ગઈ છોકરા મૂકીને છૂટું કરે છે, તને ખબર છે? બે માણા કેવા બાયધા આવે, છૂટું કરી નાખશે. બસ તારે સોસાયટીનો કેમેરો બનીને જ રહેવું છે, અલગ મલકની પંચાયત જ કરવી ને અલગ મલકનું ધ્યાન જ રાખવું છે નહીં? વાંદરીની મીતુડીનું છૂટું થાય છે, મને તો ઈ થાય છે. એટલે મીતુડી કોઈ દી નો છૂટું કરે. ઈ એમ કહેતી હતી મને કે મારો મીતુડો મને છે ને બહુ વાલો છે, એને બહુ પ્રેમ કરું છું. હવે બબે તો પર જાશે, હવે છૂટું કરશે? હવે કેમેરાની દીકરી થાતી આપણી બાજુવાળી છે, એનું બિચારીનું છૂટું થાય એટલે આપણને હક થાય. હું કઈ થોડી કેમેરો છું તારો ડોહો વાંદરીની થાતી તે? હું તો બિચારી આપણી બેનપણી છે, આપણે બધા હારે રહેતા ને ઈ સો- એનું છૂટું થાય, એના છોકરા મૂકીને વહી ગઈ છે અને આવડા એને હાહુની એમ કે છે છોકરાય નથી દેવા એમ. અને પછી મેં મીતુડીને કર્યો ફોન, તે મીતુડીએ મને બધી વાત કરી ભૂત જેવી. હા, ઈ વાત હાચી હો, મીતુડી આપણી બેનપણી છે બિચારી, આપણે સોસાયટી મારે બેહવી ઉઠવી, માર્કેટ મારે જાવી, બિચારી ગમે ત્યારે કામ હોય ને, મારો ગોગડીયો નાનો હતો ને બિચારી બહુ એને રમાડતી હો મીતુડી, ખોટું ન બોલાય, બિચારી રમાડવા લઈ જાતી, હારી છે મીતુડી. હાલને આપણે કંઈક કરશું, છૂટું નહીં થવા દેવી, હરખું થાય તો આપણે કરી નાખશું, પછી કઈ આપણા હાથની વાત છે નહીં એલી કેતો. એટલે જ ભૂત હું અત્યારે આવી છું તડકાની, મારે ઘડી કામ કરીને હુઈ જ જાવું તો મેં કીધું હુઈ જાઉં ને ઈ પેલા હું ગોગડીની વાત કરું તો આ મીતુડીનું બિચારીનું છૂટું થાતા અટકાવી, આપણે નથી થવા દેવાનું છૂટું. અને એવી નાની નાની વાતમાં કઈ છૂટા થોડા કરવાના હોય, ઈ બેન કેટલું પડે છે, લગભગ એ હાહુ હાટું થઈને ડખો થયો હશે, મને તો એવું જ લાગે છે. ઈ તો બધું ઠીક, ઝીણકી ને બધા ક્યાં છે શીબરીમાં છે, તારો ગોગડીયો ને તાર હાહુ ઈ બધા થોડા તારા ડોહા અત્યાર સુધી જાગતા હોય ભૂત જેવી. ઈ તો બધા હુઈ ગયા ને ઝીણકી તો ખાઈને તરત જ હુઈ જાય, માર હાહુય ખાઈને તરત હુઈ જાય, શીબરી માસી હુઈ જાય, મારો ગોગડીયો ખાઈને હુઈ જાય. અને હું જો તારી હારે બેઠી છું, મારે ઘડી ખૂવું હતું તા તે ફોન કર્યો, પછી હું અહીં હોલમાં આવી એટલે. હા તે વાંધો નહીં, આપણે છે ને મીતુડી એમ કીધું છે કે કાલ હું આવવાની છું મારે સામાન ભરવા, ત્યારે આપણે જો થાય ને એટલી કોશિશ કરવાની, છૂટું તો નથી જ થા કરવા દેવાનું, બાકી પછી આપણા હાથની વાત નથી. તુંય મારી હારે આવજે ને હું હું આવીશ તારી હારે, અને આપણે મીતુડીને ઘરે જાશું અને આપણે એને સામાન નથી ભરવા દેવાનું, છૂટું તો કરવા જ નથી દેવાનું, કાંઈ છૂટા થોડા કરાય એલી મને બહુ જીવ બળે. હા વાંધો નહીં, મને કાલ બોલાવજે ને તું, મીતુડી આવે ને એટલે તરત જ મને બોલાવજે, આપણે જાશું એને ઘરે હો.
હાલ લે Gogdi, હું જાવ હવે. અને મને લંગુના ખબર દઈ દે, લંગુને કેમ છે ને હાહરે કેમ આલે છે ને હું નહીં હું નહીં, પછી હું જાવ. હાલ. કાલ જ હાનના ફોન આવ્યો તો વાડીએ ગયા તા ફઈ ભત્રીજી ભેંસ દોવા ને દૂધ લેવા ને એના દાદાનું ટિફિન દેવા ને કાંઈ વાંધો નથી. એની નણંદ ઉરકી તે અત્યારે જો બધું રાંધે છે અને તૈયાર માથે ખવડાવે છે અને બધા બહુ હાંસવે છે. એનો ઘરવાળો એ કામે સડી ગયો છે, ગલ્લો બનાવ્યો છે, ઘરનો દુકાન બનાવી છે અને જલસા કરે છે લંગુબેન, કાંઈ વાંધો નથી એને તો. તો વાંધો નહીં લે, બિચારી બે જીવી છે ને એટલે જીવ બળે. તારી નણંદ ભલે આમ ગમે એવી બોલે કારવે, પણ પેટમાં પાપ નથી, બિચારી ભોળી બહુ છે એટલે મને વાલી લાગે. લંગુના ખબર એટલે જ મારે પૂછવાના હોય, એટલે જ હું પૂછું. હવે એક ભૂતનું કહી દે હાલ, ડોશીનું શું છે બધું કહી દે હાલ, પછી હું જાઉં. ડોશીને આજે જ ધમકાઈ આવી છું. મેં કીધું ડોશીમાં તો એક ડોશીમાં જ ગાયબ થઈ ગયા છે, ઈ ગમે ત્યાં વૈયા ગયા હોય, અને આ બીજા ડોશમાં ને તો મેં આજ ખીજાણી, મેં કીધું હવે તમારથી ગળે આવ્યા છે બધા, મેં કીધું હવે તમે મોક્ષ લઈ લ્યો, મોક્ષ લઈ લ્યો. ઈ કે હું વિચારું છું હજી કે મારે ઝીણિયાના છોકરા રમાડવા છે. બોલ હવે કાલ સવારે પછી એમ કહેશે કે હજી મારે તારા હોતા ને બીજા રમાડવા છે, તો આ ડોશીઓને હું મોક્ષ મોક્ષ જ નહીં લેવો હોય એલી. એવું છે બધું અમારા ઘરનું તો પૂછે જ માં કાંઈ એલી. હારું હાલ હાલ, બહુ મોડું થઈ ગયું, ઘેરે ગયું તારી ડોશી, હાલ હું જાઉં છું.